નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં ગુજરાતના તમામ મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની એક મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે વિદાય લેવાની તૈયારીમાં છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હાલ રાજ્યમાં મોન્સૂન ટ્રફ સક્રિય હોવાને કારણે દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. આ સમય દરમિયાન પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ગુજરાતમાં સપ્ટેમ્બરમાં વરસાદનો એક નવો રાઉન્ડ આવ્યા બાદ ઓક્ટોબરમાં ઠંડીની શરૂઆત થઈ જશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ચોમાસું વિદાય લેતા લેતા ધબડાટી બોલાવી શકે છે અને સત્તરથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સરેરાશ એકસો ને આઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ એકસો ને આઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. મિત્રો, સામે આવેલા આંકડા અનુસાર ગુજરાતમાં સૌથી વધુ એકસો ને પાંત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સત્તાણું ટકાથી વધુ વિસ્તારોમાં ચોમાસાના ખરીફ પાકોનું વાવેતર થઈ ગયું છે. રાજ્યના એકસો ને પિસ્તાલીસ ડેમો પર હાઈ એલર્ટ સુધી પહોંચી ગયા છે, એટલે કે સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાઈ ગયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ત્રાણું ટકાથી વધુ જળ સંગ્રહ થઈ ગયો છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં સુરક્ષાને લઈને એક્શન પ્લાન તૈયાર થઈ ગયો છે. આગામી બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે. ગરબા દરમિયાન મહિલાઓની છેડતી અને ચોરીના બનાવો અટકાવવા અમદાવાદ પોલીસે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ડીસીપી રીમા મુનશીએ જણાવ્યું છે કે સલામતી, મહિલા સુરક્ષા, ટ્રાફિક અને કાયદા વ્યવસ્થા માટે એક્શન પ્લાન તૈયાર થઈ ગયો છે. મિત્રો, બાવીસ હજારથી વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં હાજર રહેશે. પોલીસની ટીમોને ગરબા ક્લાસમાં સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં સાતસો ને તેત્રીસ ટીમો સામેલ કરવામાં આવી છે. મિત્રો, રોમિયો અને ચોરીની ટોળકીઓ પર કડી નજર રાખવામાં આવી શકે છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ નવરાત્રિની મજા બગાડી શકે છે. તો મિત્રો, તે અંગેની જો વિગતથી વાત કરીએ તો આ વર્ષે નવરાત્રિમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વીસથી બાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. નવરાત્રિની શરૂઆતમાં એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો.